સુરતના અડાજણ ખાતે આવેલ રિવરફ્રન્ટ ડોમમાં 2 દિવસ અગાઉ આગ લાગ્યા બાદ ફરી ગુરુવારે સવારે આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. દૂર દૂર સુધી આગના ધુમાડા દેખાયા હતા, તો બનાવની જાણ થતાં ફાયરની ટીમે સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો.
સુરતમાં આગની ઘટનાઓ યથાવત છે અને 2 દિવસ અગાઉ જ અડાજણ ખાતે આવેલા રિવરફ્રન્ટના ડોમમાં આગ લાગી હતી, તો ફરી એ જ જગ્યાએ ગુરુવારે સવારે લગભગ 11:30 વાગ્યાની આસપાસ આગ લાગી હતી. રિવરફ્રન્ટમાં રહેલા ડોમમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી, તો આગ વિકરાળ જોવા મળી હતી અને દૂર દૂર સુધી આગના કાળા ડિબાંગ ધુમાડા જોવા મળતા જ સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી જઈ આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો છે.
હા, Hardik Patel, fire officer, Muglisara fire station.
શું કહેશો, કઈ રીતની આગની ઘટનાનો કોલ મળ્યો હતો ને?
ફાયર કંટ્રોલથી કોલ મળેલ કે હોપપોલના એન્ડના ભાગ પર ફાયર થઈ ગયેલી છે. અહીંયા ઘટના સ્થળે આવીને જોતા ઓપન ગ્રાઉન્ડની અંદર આ જે ટેમ્પરરી સ્ટ્રક્ચર ટાઈપનો જે ડોમ બનાવેલો છે એની અંદર ફાયર થઈ હતી અને ઓપન હોવાથી, વિન્ડ વેલોસિટી હોવાથી, વધારે વિન્ડ વેલોસિટી હોવાથી સ્પ્રેડ થઈ રહ્યું હતું, જેને આવીને ફાયરની ટીમે કાબૂમાં લીધેલ છે.
ફરીવાર આ આગ લાગી, આગનું શું કારણ?
આગનું કારણ અત્યારે જાણવા મળેલ નથી, પરંતુ ફાયરની દરેક ટીમ આવી અને તાત્કાલિક ત્રણેય બાજુથી એરિયા કવર કરી લીધેલ છે.
કેટલી ગાડી આવી?
3 ફાયર સ્ટેશનની ગાડીઓ મોકલી હતી.
કેટલા સમયમાં આગ કાબૂમાં આવી?
આપને વિધિન 10થી 15 મિનિટની અંદર ટોટલ કવર કરી લીધેલું છે.
આમ રિવરફ્રન્ટ પર 2 દિવસમાં બે વાર આગ લાગતા જાણી જોઈને કોઈ ડોમમાં આગ લગાડતો હોય તેવી ચર્ચા જોવા મળી છે. હાલ તો આગ લાગવા અંગે પોલીસે પણ તપાસ કરાવવી જોઈએ તેવી લોકોએ માંગ કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.